દહેગામ તાલુકાના પહાડીયા ગામને વેચી દેવા મામલે પ્રાંત અધિકારી દ્વારા રખિયાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં સબ રજિસ્ટ્રારને ગેરમાર્ગે દોરી દસ્તાવેજ રજીસ્ટર્ડ કરાવવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ખાનગી સર્વે નંબર પર લોકો સ્ટેમ્પ પેપર પર જૂના લખાણ કરી મકાનો બાંધી ચાલીસ વર્ષ કરતા વધુ સમયથી રહે છે. રેવન્યુ રેકોર્ડ પર એન્ટ્રી કરવામાં આવી નથી અને આ વિસ્તાર જૂના પહાડીયા ગામ તરીકે ઓળખાય છે. રેવન્યુ રેકોર્ડ પર મૂળ માલિકના નામે ચાલતા હોવાથી વારસાનો લાભ આ જમીન ખુલ્લી હોવાના ફોટા બતાવી ખોટી માહિતી આપી વેચાણ દસ્તાવેજ કરાયો છે, જેને દહેગામ પ્રાંત અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી, જેને તપાસ ગાંધીનગર એલસીબીને સોંપવામાં આવી હતી અને જેને લઈ એલસીબી તપાસ હાથ ધરી હતી અને બે આરોપીઓને ઝડપી પડાયા હતા. એલસીબીએ જયેન્દ્ર જસુજી ઝાલા અને વિનોદ ભીખાજી ઝાલાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આખું ગામ ખરીદનાર આરોપી અલ્પેશ હીરપરા વોન્ટેડ છે.
ગુનામાં રખિયાલ પોલીસ સ્ટેશનમાં જૂના પહાડીયા ગામ સર્વે નંબરની જમીન, જેમાં ગામ વસેલું છે, એ ગામની જગ્યા વેચી મારવા બાબતનો ગુનો રજીસ્ટર થયેલો છે અને એમાં દહેગામના સબ રજિસ્ટર શ્રીએ આ બાબતે ફરિયાદ દાખલ કરાવી છે. આ જમીન વારસદારોમાં ત્રીજી પેઢીના અને જે મેઇન ખરીદનાર આરોપી છે અલ્પેશ લાલજીભાઈ હિરપરા, જે જસદણનો રહેવાસી છે, આ લોકોએ ભેગા મળી અને જે ખરેખર જે જગ્યાએ ગામ વસેલું છે એના કરતાં અલગ જગ્યાના ફોટા સબ રજિસ્ટર કચેરીમાં રજૂ કરી અને આખું જે કૌભાંડ કર્યું છે એ બાબતે ફરિયાદ દાખલ થઈ છે. આમાં અત્યાર સુધીમાં બે આરોપી જે વેચનાર છે એ પૈકીના વિનોદ ભીખાજી ઝાલા અને જયેન્દ્રકુમાર જસુજી ઝાલા, બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ local crime branch inspector Shri કરી રહ્યા છે.